નમસ્કાર દર્શક મિત્રો, Vadodara news Gujarati ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વડોદરા શહેરના નિસહાય માનવ કલ્યાણ સંઘ દ્વારા દાતાશ્રીઓના સહયોગથી વિશ્વ મહિલા દિન નિમિત્તે પ્રજ્ઞાચક્ષુ મહિલા ગૃહનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. વડોદરા શહેરના નિસહાય માનવ કલ્યાણ સંઘ દ્વારા વિશ્વ મહિલા દિન નિમિત્તે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે, જ્યારે આ પ્રસંગે નિરાધાર પ્રજ્ઞાચક્ષુ મહિલાઓ માટે પ્રજ્ઞાચક્ષુ મહિલા ગૃહનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું, જે શિવધારા ફ્લેટ આકાશવાણીની બાજુમાં યોજાયું હતું. આ ગૃહની સ્થાપના દાતાશ્રીઓના સહાયથી કરવામાં આવી છે, જેથી પ્રજ્ઞાચક્ષુ મહિલાઓને રહેવા અને જમવા માટે સુવિધા મળી રહે. સાથે જ દિવ્યાંગ અને પ્રજ્ઞાચક્ષુ ભાઈઓ બહેનો માટે સંગીત કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમ દરમિયાન દરેક મહેમાનને ગિફ્ટ આપવામાં આવી અને વિશેષ ભોજનનું પણ આયોજન કરાયું હતું. આ કાર્યક્રમમાં દાતાઓએ મહત્વનો ફાળો આપ્યો હતો અને દિવ્યાંગ તથા પ્રજ્ઞાચક્ષુ ભાઈઓ બહેનોની હાજરીમાં સમગ્ર કાર્યક્રમ સફળતાપૂર્વક પૂર્ણ થયો.
હા સર. હા સર.
આજે નિસહાય માનવ કલ્યાણ સંઘ વડોદરા દ્વારા, જે અમારી ઓફિસ કેવડાબાગ છે, આ આઠમી માર્ચ એટલે વિશ્વ મહિલા દિન, એ નિમિત્તે અમે જે અનાથ મહિલાઓ છે, જેમનું કોઈ નથી સમાજમાં, સંસારમાં અને વિશ્વમાં, એવા લોકો માટે ખાસ અંધજન અને વિકલાંગ મહિલાઓ માટે એક માનવ કેન્દ્ર ચાલુ કર્યું છે, જેમાં નિઃશુલ્ક જમવા રહેવાની વ્યવસ્થા. નિસહાય માનવ કલ્યાણ સંઘ દ્વારા પ્રજ્ઞાચક્ષુ મહિલા ગૃહની સ્થાપના આજે કરી છે અને જે મહિલાને કોઈક તકલીફ હોય એમને અમે એમને આવકારીશું, સ્વીકારીશું અને એક પરિવારની જેમ રાખીશું. અમને ગૌરવ થશે એમને સાચવવામાં. આ સમયે અમે આ વિશ્વ મહિલા દિન નિમિત્તે મહિલાઓને શુભેચ્છાઓ પાઠવીએ છીએ. સમાજ અમારા આ કાર્યને બિરદાવે અને પ્રશંસનીય ગણીને અમારી સાથે રહે તેવી શુભેચ્છાઓ. Thank you.
હા.
આજે આઠમી માર્ચ ઇન્ટરનેશનલ વુમન્સ ડે નિમિત્તે અમારી નિસહાય માનવ કલ્યાણ સંઘ દ્વારા અહીંયા મકરપુરા ખાતે પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે દિવ્યાંગ મહિલાઓ માટે. અને આજથી અમે દિવ્યાંગ મહિલાઓ માટે અહીંયા એક ગૃહ ખોલી રહ્યા છે, જે દિવ્યાંગ મહિલાઓ જેમનું કોઈ નથી એવા લોકો માટે, જે અહીંયા નિઃશુલ્ક અમે એ લોકોને રાખવાનું, જમવા બેસવાની બધી વ્યવસ્થા આજથી ચાલુ કરી છે. એટલે અમે આજથી એનું ઉદ્ઘાટન માટે આ પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે.
આજે ખાસ કરીને શું કાર્યક્રમ રાખવામાં આવ્યો?
આજે વિશ્વ મહિલા દિવસ માટેનો પ્રોગ્રામ છે દિવ્યાંગ મહિલાઓ માટે, અને સંગીત હરીફાઈ અને ઇનામ વિતરણ પણ રાખ્યું છે.
સંગીત હરીફાઈ, ઇનામ અને નિઃશુલ્ક જમવાનું.
અને શું કહેવા માંગશો, મેસેજ શું આપવા માંગશો?
અમે એ જ કહેવા માંગશું કે આજકાલ તો મહિલાઓ બધી રીતે બધી વસ્તુમાં આગળ વધી ગઈ છે. અમારી દિવ્યાંગ મહિલાઓ પણ બહુ જ આગળ છે બધી એમાં, અને અમે આ પ્રોગ્રામ રાખીને એમને પ્રેરણા આપવા માંગીએ છીએ કે અને આ અહીંયા અમે ગૃહ ચાલુ કર્યું છે, ત્યાં અમે એ લોકોને ગૃહ ઉદ્યોગ પણ અમે ચાલુ કરવાના છે, જે જે મહિલા ગૃહ ઉદ્યોગ કરીને એ મહિલાઓ માટે એ પણ કરવાનું છે.